શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકદંત સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, Chaturthi તિથિ એટલે કે ચોથની તિથિ, જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. આ જ તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ થયો હતો, એટલા માટે દરેક માસમાં જે બે Chaturthi આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, તે બંને ચતુર્થીના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. સુદ પક્ષની ચતુર્થીને વિનાયક Chaturthi કહેવાય છે અને વદ પક્ષની ચતુર્થીને sanksht chaturthi કહેવાય છે. આ બંને ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીનું પૂજન અર્ચન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય આ ચતુર્થીના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે તેના જીવનના દરેક સંકટો કષ્ટોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શ્રી ગણેશજીને પ્રિય આ વૈશાખ માસના વદ પક્ષની ચતુર્થીને એકદંત સંકષ્ટ ચતુર્થી કહેવાય છે. એકદંતની કથા પણ નિરાળી છે. પૌરાણિક કથા અનુસાર ભગવાન પરશુરામે જ્યારે પરશુ દ્વારા ભગવાન શ્રી ગણેશજી ઉપર પ્રહાર કર્યો હતો, જેના કારણે ગણેશજીનો એક દાંત તૂટી ગયો, એટલા માટે શ્રી ગણપતિજી એકદંત કહેવાણા, જેનો અર્થ થાય છે એક દાંતવાળા. એકદંત સંકષ્ટ ચતુર્થીના દિવસે પૂજા અને વ્રત કરવાથી સંકટો તો દૂર થાય છે, ભગવાન શ્રી ગણેશજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, પૂજન કરે છે, મંત્ર જાપ કરે છે, સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરે છે, સાંભળે છે, તેના જીવનમાં રહેલ કષ્ટ સમાપ્ત થાય છે, ગ્રહ નડતર બાધા હોય તે દૂર થાય છે અને જેમને સંતાન છે તેમના સંતાનને લાંબુ આયુષ્ય પ્રદાન થાય છે, સુખ સમૃદ્ધિની કામના પણ પૂર્ણ થાય છે. સંકષ્ટ ચતુર્થીનું વ્રત તે સર્વે મનોકામના પૂર્ણ કરનાર વ્રત છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ આ ચતુર્થીની તિથિ ક્યારે આરંભ થાય છે. વૈશાખ માસના વદ પક્ષની Chaturthi તિથિ પ્રારંભ થાય છે તારીખ 16 મે 2025 વહેલી સવારના લગભગ 4 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 17 મે 2025 વહેલી સવારના જ લગભગ 5 વાગ્યાની આસપાસ. સંકષ્ટ ચતુર્થીનું વ્રત ત્યારે રખાય છે જ્યારે ચંદ્રોદય હોય છે, ચંદ્ર દર્શન આપણે કરીએ છીએ તે Chaturthi તિથિના હોય.
માટે 16 મે 2025 શુક્રવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજના દિવસે ચંદ્રદેવની પૂજા ઉપાસના કરાય છે. ચંદ્ર સંબંધી દોષ દૂર થાય છે અને મન, બુદ્ધિ, વાણી, શરીરમાં સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. આજે ચંદ્ર દર્શનનો શુભ સમય છે. રાત્રિના લગભગ 10:30 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્ર દર્શન હોય તે જોઈ લેવો. આજે ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીને, ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવનું પણ પૂજન અર્ચન થાય છે અથવા તો મંત્ર જાપ કરાય છે. જે જગ્યાએ અમુક કારણસર ચંદ્ર દર્શન ન થતું હોય તે ભક્તો ચંદ્રદેવનું મનથી સ્મરણ કરે, ભગવાન ભોળાનાથનું સ્મરણ કરે, ચંદ્રદેવના મંત્ર જાપ કરી શકે છે, નમન કરી શકે છે. આ રીતે પણ ભગવાન શ્રી ગણેશજીનું આ ચંદ્ર દર્શન સાથે વ્રત સમાપન થાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. આજના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન શ્રી ગણેશજીનું મનમાં હૃદયમાં ધ્યાન ધરવું અને આજે જે આપણે વ્રત કરવાના હોય તે સંકલ્પ પણ સવારે જ કરાય છે. આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ, ફોટો કે સોપારી, પૈસો હોય છે તેનું પૂજન કરવું. ભગવાન શ્રી ગણેશજીની સામે સંકલ્પ કરવો કે હે પ્રભુ, આજે હું ગણેશ ચતુર્થીનું વ્રત કરું છું. સાંજના સમયે એક ટાઈમ ભોજન લઈશ અથવા તો ઉપવાસ કરવાનો હોય તો ફલ, ફલાદી, જ્યુસ, ચા, દૂધ, કોફી આખો દિવસ લઈ જ શકાય છે. આ રીતે સંકલ્પ કરીને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, મારા જીવનમાં રહેલા સંકટ, કષ્ટ સમાપ્ત થાય. હે પ્રભુ, મારી ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. આ રીતે સંકલ્પ કરીને ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ, ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે. જો મૂર્તિ હોય તો ગંગાજલ છે અથવા શુદ્ધ જલ છે, પંચામૃત છે અને ફરી શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ. ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ પૂજન થાય છે. ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ફોટોને ચંદનનું તિલક કરવું. જે કેસરી આપણે હનુમાનજીને જે કેસરી કલરનું સિંદૂર ચડાવીએ છીએ તે જ શ્રી ગણેશજીને પણ ચડાવાય છે. આખું મૂર્તિ હોય તો લેપન પણ કરાય છે. ચંદન, હળદર, કુમકુમ આદિથી શૃંગાર કરીને દુર્વા ઘાસ અર્પિત થાય છે. લાલ કે પીળા પુષ્પ ચડાવવા, મોદક લાડુનો ભોગ સમર્પિત થાય છે અને એ ન હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરીને ભગવાન શ્રી ગણેશજીના મંત્રનો જાપ કરાય છે, ચાલીસા પાઠ કરાય છે, સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરીને આરતી કરાય છે, વ્રતકથા સંભળાય છે.
ત્યારબાદ રાત્રિના સમયે જ્યારે ચંદ્ર દર્શન થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને પૂજન કરાય છે અને વ્રત ખોલાય છે. આ રીતે સાદું સરળ ભગવાન શ્રી ગણેશજીને પ્રિય એવું આ ચતુર્થીનું વ્રત છે. ભગવાન શ્રી ગણેશજી એવા દેવ છે કે જે તુરંત પ્રસન્ન થઈ જનારા છે, કારણ કે ભગવાન શ્રી ગણેશજી સર્વપ્રથમ પૂજનીય છે. જે કંઈ આપણે કાર્ય કરીએ ત્યારે પ્રભુનું પૂજન અર્ચન અવશ્ય કરીએ છીએ. ચાહે લગ્ન હોય, નવા ઘરનું વાસ્તુ હોય કે કોઈ પણ શુભ કાર્ય હોય, કોઈ પણ પ્રસંગ ઘરમાં હોય ત્યારે પણ ભગવાન શ્રી ગણેશજીનું પ્રથમ પૂજન કે નામ સ્મરણ થાય છે અથવા સાથીઓ કરીને કે જે ભગવાન શ્રી ગણેશજીનું પ્રતીક છે તેના દ્વારા પણ પ્રભુનું પૂજન થાય છે. લગ્ન વખતે બહેનો માસિક ધર્મમાં પણ હોઈ શકે છે, ત્યારે પણ ભગવાન શ્રી ગણેશજીનું પૂજન થાય છે, ગણેશ બેસાડાય છે. એનું કારણ એ છે કે પ્રભુ દયાળુ છે અને પ્રભુ સર્વની પ્રાર્થના સાંભળે છે. પ્રભુની કૃપા હોય તો કોઈ દોષ લાગતો નથી કોઈ પણ પૂજા સમયે. એટલા માટે સર્વપ્રથમ પૂજા ભગવાન શ્રી ગણેશજીની થાય છે, ત્યારબાદ બધા દેવી દેવતાની પૂજા થાય છે. ચાહે કોઈ પણ આપણે કાર્ય કરીએ, યજ્ઞ કરીએ ત્યારે પણ યજ્ઞ નારાયણ દેવની પૂજા પહેલાં શ્રી ગણપતિજીની પૂજા થાય છે, ત્યારબાદ અગ્નિદેવની પૂજા થાય છે. આ રીતે આપણે કોઈ પણ શુભ કાર્ય કરીએ ત્યારે પ્રભુનું સ્મરણ અવશ્ય કરીએ છીએ. ભગવાન શ્રી ગણેશજીનું ભક્તિ ભાવથી જો પૂજન કરીને વ્રત રાખવામાં આવે અથવા વ્રત ન રાખી શકીએ તો માત્ર પૂજન પણ કરવામાં આવે, મંત્ર જાપ કરવામાં આવે તો પણ જીવનમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. એવું વ્રત છે આ સંકષ્ટ ચતુર્થીનું વ્રત. હવે આપણે સાંભળીએ આ સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. યુગો પહેલાં રતિદેવ નામના રાજા થઈ ગયા, જે રાજા પોતાના શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે હંમેશા સમર્થ રહેતા હતા. યમ, કુબેર, ઇન્દ્ર વગેરે દેવો પણ તેમના મિત્ર હતા. ધર્મકેતુ નામના એક સર્વશ્રેષ્ઠ બ્રાહ્મણ તેના રાજ્યમાં રહેતા હતા. આ બ્રાહ્મણને બે પત્નીઓ હતી, સુશીલા અને ચંચળા. આમાંની એક પત્ની જે સુશીલા હતી તે દરરોજ કંઈ ને કંઈ વ્રત કર્યા જ કરતી. રોજ એક જ વાર જમવાથી તથા ઉપવાસ કરવાથી તેનું શરીર એકદમ ફિક્કું પડી ગયું. જ્યારે ચંચળાનું શરીર સારું હતું, તે ક્યારેય વ્રત કરતી નહીં અને ખૂબ જ ભોજન પણ કરતી, કારણ કે તેને વ્રત ઉપવાસમાં કોઈ વિશ્વાસ ન હતો. દરરોજ પેટ ભરીને જમતી. થોડા સમય પછી સુશીલાને એક સુંદર અને સારા લક્ષણવાળો એક પુત્ર પ્રાપ્ત થયો. આના કારણે જ સુશીલાને ચંચળા મેણા મારતી કે અરે ઓ સુશીલા, તે આટલા સમયથી ઘણાય ઉપવાસ કર્યા, ઘણા વ્રતો કર્યા, ઘણા ભૂખ્યાને જમાડ્યા, દાન પુણ્ય કર્યા, પોતાનું શરીર ઘસી નાખ્યું, એમ છતાં પણ એક તે દુર્બળ સંતાનને જન્મ આપ્યો. જ્યારે મેં કોઈ દિવસ ઉપવાસ નથી કર્યો, વ્રત નથી કર્યું, દાન પુણ્ય પણ નથી કર્યું, છતાંય ભગવાને મને હૃષ્ટ પુષ્ટ સુંદર સંતાન પ્રાપ્ત કરાવ્યું છે. હે મારી બહેન, સાંભળ, મારું કહ્યું માન. આ વ્રત તપ બધું છોડી દે અને મારી જેમ ખાઈ પીને લહેર કર. આ જિંદગી ફરી મળવાની નથી. પોતાની શોક્યનો આ કટાક્ષ સુશીલાના હૈયાને ચીરતો આર પાર નીકળી ગયો. એ દુખી દુખી થઈ ગઈ. એ વિધિપૂર્વક ગણેશજીની પૂજા કરવા લાગી. જ્યારે ભક્તિ ભાવથી ગણેશ સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું ત્યારે ત્યારે ગણપતિજી પ્રસન્ન થયા અને અડધી રાતે વરદાયક ગણપતિજીએ તેને દર્શન આપ્યા અને કહ્યું, હે સુશીલા, સાંભળ, હું તારી ભક્તિથી ઘણો પ્રસન્ન છું. હું તને વરદાન આપું છું કે તારા સંતાનના મુખમાંથી દરરોજ એક મોતી નીકળશે, તેને તું સાચવીને રાખજે, કોઈને કહીશ નહીં. એ મોતી કપરા સમયે તને કામ લાગશે. આ ઉપરાંત સમય જતાં તને હજી એક સંતાન થશે. આમ કહીને ગણેશજી અદૃશ્ય થઈ ગયા. સમય જતાં શ્રી ગણેશજીના બંને વરદાન સાચા પડ્યા. સુશીલાના સંતાનના મુખમાંથી એક કિંમતી મોતી નીકળવા લાગ્યું. એ વાત હૈયામાં જ રાખી, કોઈને કંઈ કહ્યું નહીં અને મોતીને સાચવીને સંતાડી રાખતી. સમય જતાં તેણે એક સુંદર પુત્રને ફરી જન્મ આપ્યો. પુત્રના જન્મથી ખુશીને કારણે ગણેશજીની ભક્તિમાં લીન રહેવા લાગી. સમય જતાં ધર્મકેતુનું મરણ થયું. આથી ચંચળા તમામ ધન સંપત્તિ લઈને બીજા મકાનમાં એકલી રહેવા લાગી. સુશીલાને કંઈ જ મળ્યું નહીં. છતાં પણ મોટું મન રાખીને સુશીલા જૂના ઘરમાં પોતાના બંને સંતાનોનું લાલન પાલન કરીને ભગવાનનું સ્મરણ કરતી. પોતાના એક સંતાનના મુખેથી જે મોતી નીકળતું તેને કારણે તેના સમયનો સદુપયોગ થયો, ધન ભેગું થઈ જ ગયું. એક દિવસ ચંચળાએ હત્યા કરવાના ઈરાદાથી તેના મોટા સંતાનને કૂવામાં નાખી દીધું. પણ જેને રામ રાખે તેને કોણ ચાખે? કૂવામાં એ દીકરાને ગણેશજીએ બચાવી લીધો અને હેમ ખેમ પોતાના ઘેરે પાછા ફર્યા. આ જોઈને ચંચળા તો ગભરાઈ ગઈ. ગભરાટની મારી સુશીલાના પગમાં પડી ગઈ. આથી સુશીલાને નવાઈ લાગી. ચંચળાએ હાથ જોડીને કહ્યું, બહેન, હું પાપી છું, તેમજ ઘણી અદેખી પણ છું. તું તો બહુ જ દયાળુ છો.
માટે હે બહેન, મને ક્ષમા કરી દે, તું મારી ભૂલને માફ કરી દે. જેનો રક્ષણહાર ભગવાન છે તેનું કાંઈ કોઈ બગાડી શકતું નથી. જે મનુષ્ય સાધુઓ અને મહાપુરુષોને દોષોથી જુએ છે તે પોતાના કર્મોને કારણે પોતે જ નાશ પામે છે. ત્યારબાદ ચંચળાએ પણ સંકટ વિનાયક ગણપતિજીને પ્રસન્ન કરવા સંકષ્ટ ચતુર્થીનું વ્રત કર્યું અને બંને શોક્યો પ્રેમથી હળી મળીને સાથે રહેવા લાગી. હે ભગવાન શ્રી ગણેશજી, તમે જેવા સુશીલાને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર, આપનું પૂજન કરનાર સર્વને ફળજો. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. તો મિત્રો, આપણે સાંભળી સંકષ્ટ ચતુર્થીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જે કોઈ ભક્તોને માનસિક શારીરિક કષ્ટ હોય, પીડા હોય, ચંદ્ર સંબંધી દોષ હોય અથવા તો મન ચંચળ રહેતું હોય, એકાગ્ર થતું ન હોય, તો આજના દિવસે સંકષ્ટ ચતુર્થીનું આ વ્રત પૂજન વિધિ કરીને ચંદ્ર દર્શન કરવું, ચંદ્રદેવને મંત્ર જાપ કરીને પ્રસન્ન કરવા. જો ચંદ્ર દર્શન ન થાય તો એક બાજોટ કે પાટલો ઢાળીને તેની ઉપર લાલ વસ્ત્ર પાથરવું, તેની ઉપર ચોખાનો ચંદ્રમા બનાવીને તેનું પૂજન કરી શકાય છે અને તેમની સામે જ ચંદ્રદેવના મંત્રનો જાપ કરી શકાય છે અથવા શ્રી ગણેશજીના મંત્રનો જાપ કરી શકાય છે. આમ કરવાથી પણ ચંદ્ર સંબંધી દોષ દૂર થાય છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. આજના દિવસે સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરવો, સાંભળવો ઉત્તમ છે. આવો આપણે સાંભળીએ નારદ પુરાણમાં આપેલ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ. પ્રણમ્ય શીર્ષા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તાવાસમ સ્મરે નિત્યમ આયુઃ કામર્થ સિદ્ધયે. પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયં કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમં ચ ષષ્ઠમ વિકટમ એવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકમ નવમં ભાલચંદ્રમ ચ દશમં તુ વિનાયકમ એકાદશમ ગણપતિમ દ્વાદશમ તુ ગજાનનમ દ્વાદશ એતાની નામાની ત્રિસંધ્યં યઃ પઠેન્નર ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરઃ પ્રભુ. વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રામ મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્તોત્રમ ષડભીર્માસે ફલમ લભેત સંવત્સરેણ સિદ્ધિમ ચ લભતે નાત્ર સંશય. અષ્ટેભ્યો બ્રાહ્મણેભ્યોશ્ચ લિખિત્વા યઃ સમર્પયેત તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશન ગણેશ સ્તોત્ર સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય.
ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. ભગવાન શ્રી ગણેશજી કે જે સર્વપ્રથમ પૂજનીય છે, શિવ પાર્વતીના આનંદધન છે, રિદ્ધિ સિદ્ધિના દાતા છે, સંતોષ ધન પ્રદાન કરનારા ગુણોના ભંડાર પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો સંકષ્ટ ચતુર્થીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.